નમસ્કાર, kartavya seeds કંપનીમાંથી રોહિત ગોસાઈ.
નમસ્કાર. હા,
આજે આપણે જે લુણાવાડા તાલુકાનું જે ગોડાના મુવાડા કરીને જે ગામ છે ત્યાં આપણી kartavya seeds કંપનીની 525 મકાઈ એક ખેડૂત મિત્રએ લગાવેલી છે.
તો પછી મકાઈ.
તો જરા આપણે એમનો પરિચય લઈશું. શું નામ છે તમારું કાકા?
માછી વીરાભાઈ વાલાભાઈ, ગામ ગોળાના મુવાડા, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર.
કઈ મકાઈ લગાવી છે કાકા તમે? આ 525 મકાઈ તમને કેવી લાગે છે?
525. મકાઈ સારી લાગે છે, એનું ઉત્પાદન સારું લાગે છે. અત્યારે એનો છોડ મજબૂત છે અને હા, એકદમ મજબૂત છે.
છોડ એનો એકદમ મજબૂત છે. બીજું કે ઉત્પાદન તમને એનું સારું આવે એવું લાગે છે?
એનું છોડ પ્રમાણે ઉત્પાદન સારું લાગશે એવી ગણતરી છે અત્યારે.
બરાબર છે. હવે તમે આની અંદર અત્યાર સુધી ટ્રીટમેન્ટ શું શું કરી?
કોઈ ટ્રીટમેન્ટ નહીં, ખાલી 3 પાણી આપે છે અને એક વખત ખાતરનો ડોઝ આપે છે.
ખાલી ઓનલી એક જ વખત ખાતરનો ડોઝ આપ્યો છે.
હા,
બીજું કે તમે આની અંદર ઈયળની કે બીજી કોઈ દવા મારી તો બી તમને મકાઈ કેવી લાગે?
કોઈ દવા મારી નહીં. મકાઈ સારી લાગે.
તો આવતા વખત તમારે આ મકાઈ કરવી હોય તો કરી શકાય ખરી?
હા, કરી શકાય.
માનો કે તમારા ગામના જે બીજા ખેડૂત મિત્ર છે એમને તમે વિશ્વાસથી કહી શકો કે ભાઈ kartavya કંપનીની 525 મકાઈ કરાય કે ના કરાય?
કરાય કરાય. કઈ.
ઓકે, આપનો thank you, આભાર.